શાબાશ બેટા.
Hello guys, welcome back to my channel FineShine ચેનલમાં હું ચાંદની તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈઝ, આજે હું તમારી સાથે એવી રેસીપી શેર કરવાની છું જો આપણે ચારથી પાંચ વાગે આપણને નાસ્તો કરવાની છે તેવું હોય છે, હે ને, અને આપણે લારીવાળાની વસ્તુ છે એ ખાતા હોઈએ છીએ, તો લારીવાળાની તમે છે sukhibhel ખાતા ભૂલી જાઓ એવી રેસીપી છે હું તમારી સાથે વિથ ચટણી છે એ શેર કરવાની છું. ખાટી મીઠી ચટણી અને સ્પાઇસી ચટણી સાથે આ રેસીપી તમારી સાથે શેર કરું છું. તો તમે પણ તમારા ઘરે આ રેસીપી જોઈ sukhibhel છે એ જરૂર બનાવજો આવી રીતે. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી મારા ચેનલને સપોર્ટ કરજો અને વીડિયો અંત સુધી જોવાનું નહીં ભૂલતા. Thank you guys. So guys, અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું મરચું છે મોટું મોટું કટિંગ કરી લીધું છે. કોથમરીના પાન પણ મોટા મોટા કટિંગ કરીને નાખી દઉં છું. એક લસણની મોટી કળી નાખી છે અને દસથી પંદર જેટલા ફુદીનાના પાન છે એને એમાં એડ કરી દીધા છે અને બે ચમચી જેટલું પાણી નાખીશું એટલે આપણી ચટણી છે આવી રીતે પીસાય ત્યારે લિક્વિડ ફોર્મમાં છે એ તૈયાર થશે. જો ગ્રાઇન્ડ કર્યા બાદ લિક્વિડ ફોર્મમાં આપણી ચટણી છે એ ગ્રીન કલરની ચટણી છે એ તૈયાર થઈ ગઈ છે. આમાં અત્યારે મેં કોઈ મસાલા એડ કર્યા નથી. હવે તેલ છે ગરમ થવા માટે રાખી દઉં છું. બેથી ત્રણ ચમચી જેટલું મેં અહીંયા તેલ છે એ લીધું છે અને એમાં હિંગ, કરી પત્તા, હળદર અને સ્વાદ અનુસાર નમક છે એડ કરી હું એમાં મમરા છે એ એડ કરી દઉં છું. મમરાને આપણે બેથી ત્રણ મિનિટ સારી રીતે હલાવશું એટલે મમરા છે એ એકદમ ક્રિસ્પી છે બની જાય. જો તમારી પાસે આવી રીતે વઘારેલા મમરા હોય જ તો તમારે વઘારવાની જરૂર છે નહીં. મમરા બેથી ત્રણ મિનિટ હલાવી લીધા બાદ આપણે જે ચણાના લોટની સેવ આવે છે, જે જે સેવનો આપણે શાક માટે ઉપયોગ કરતા હોઈએ છીએ એ સેવ આપણે આમાં એડ કરીશું, જેટલી જરૂર છે એટલું. સેવ એડ કરી દીધા બાદ પણ આપણે એક મિનિટ સારી રીતે ઉપર નીચે આવી રીતને ચલાવી લેશું એટલે સરસ મજાનું બધું ક્રિસ્પી છે એ બની જશે. હવે મમરા આપણે એક ઊંડા તપેલામાં છે એ કાઢી લેશું. ત્યારબાદ આપણે એમાં બધા મસાલા એડ કરી દઈએ. મેં જે પહેલેથી જ કટિંગ કરીને રાખ્યા છે, ડુંગળી છે, ટમાટર છે, મગફળીના દાણા છે મસાલાવાળા, દાળ છે મસાલાવાળી, દાડમ છે અને આપણે જે ચટણી તૈયાર કરી હતી ગ્રીન કલરની એ ચટણી છે અને ધાણા જીરું છે અને બે ચમચી જેટલો લીંબુનો રસ છે અને સ્વાદ અનુસાર આપણે મસાલા નાખ્યા ને એટલે નમક છે થોડુંક પાછું નાખવું પડશે. નમક અને ચટણી છે સ્વાદ અનુસાર હું એમાં એડ કરી દઉં છું અને થોડા કોથમરીના પત્તા છે બારીક કટિંગ કરેલા આપણે એડ કરી દઈશું. બધું સારી રીતે હાથેથી જ હું તો આવી રીતે ચલાવી લઉં છું. તમારે ચમચાથી ચલાવવું હોય તો તમે ચમચાથી પણ મિક્સ કરી શકો છો, પણ હું આવી રીતે બધું હાથેથી સારી રીતે મિક્સ છે કરી લઉં છું.
બધું સારી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી ભેળ છે બનીને તૈયાર છે એ થઈ ગઈ છે. હવે હું તમને ગાર્નિશ કરીને બતાવું છું. આવી રીતે હું બે પ્લેટ છે એ એકસાથે તૈયાર કરી લઉં છું. મેં અહીંયા ત્રણ પ્લેટ છે એ ભેળ છે બનાવેલી છે. તમે જે રીતે બનાવતા હોય, જેટલી બનાવતા હોય એ અનુસાર તમારે મસાલા છે એ એડ કરવાના થશે. મેં અહીંયા ત્રણ પ્લેટ ભેળ છે એ બનાવેલી છે. તો ગાર્નિશ કરવા માટે આવી રીતે આપણે પ્લેટમાં છે એ ભેળ લઈ લેશું. ઉપરથી આપણે આવી રીતે સેવ છે એ ભભરાવી દેશું. ડુંગળી છે ભભરાવી દેશું. મારે થોડુંક ભેળ વધારે પ્લેટમાં ભરાઈ ગઈ છે એટલે મારે નીચે ઢોળાય છે. સેવ છે, ડુંગળી છે, ટમાટર છે, આવી રીતે આપણે ઉપરથી ભભરાવી દઈશું, જેનાથી સરસ મજાનું એટ્રેક્ટિવ આપણી ભેળ છે એ બનીને તૈયાર થઈ જશે. આવી તો લારીવાળાની પણ ભેળ છે એ હોતી નથી, એટલી ટેસ્ટી, સ્પાઇસી અને ચટપટી ઘરે જેટલી બનાવવી હોય એટલી ભેળ તમે આવી રીતે બનાવી શકો છો. ઉપરથી હું દાડમના દાણા પણ આવી રીતે એડ કરી દઉં છું. જોતાં જ ખાવાનું મન થઈ જાય, મોઢામાં પાણી આવી જાય એવી આપણી ભેળ છે બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે થોડા કોથમરીના પાન પણ આવી રીતે ભભરાવી દઈશું. ગાઈસ, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો આપણી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે.